તો જો અહીંયાથી કરીને અહીંયા સુધી એરિયો કવર કર્યો હોય ને હવે જે વાદળા છે આપણા ઉપર આવી ગયા છે. તો અમારી ચીચી બહુ નાની હે ને, તો આજે જો હું મારા હાથે એને જમાડું, હે ને?
રસ નહીં.
અને ચેલેન્જ છે કે જો એ બે બે રોટલી ખતમ નહીં કરે ને તો ત્યાં સુધી એને રસ નહીં આપો, નકર ખાલી રસ જ પીશે, રોટલી નહીં ખાય. અને ઘણા બધા માણસો એમ કહેતા હતા કે રાઘવી ઘણા બધા પેકેટ ખાઈ રહી, મતલબ બહારનું બધું ઘણું બધું ખાઈ રહી, તો એટલા માટે આજે એને રોટલી ને આમરસ મળે હોય.
ખોટું બોલે.
સાચું બોલું રો, તું ઘણા બધા પેકેટ ખાતી હતી ને?
નથી ખાતી.
તો?
જેદી નાસ્તો ઘરે નથી હોતો તેદી.
દરરોજ આમ જ લેવાનું, રોટલી ને અથાણું એ જ ખાવાનું. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજે છે શનિવાર અને શનિવારના અમે ફ્રેન્ડ્સ લોકોએ ખાસ પ્લાન કર્યો હતો. પ્લાન કંઈક એવો હતો કે ભાઈ, અમારા ગામની બાજુમાં એક દેવપર કરીને ગામ છે અને ત્યાં કને ભાઈ 30 રૂપિયાની પાઉંભાજી મળે છે. તો એ 30 રૂપિયાની પાઉંભાજી લઈ અને આપણે વાડીમાં જમવાના હતા બધા ફ્રેન્ડ્સ લોકોને, પછી જવાના હતા ટર્ફમાં ક્રિકેટ રમવા માટે. પણ ટર્ફમાં આજે સવારે ફોન કર્યો તો ભાઈ એ બુક થઈ ગયું છે, આપણે નહીં મળે. તો હવે રહી પાઉંભાજીની વાત, તો જોઈએ કે પાઉંભાજીનો પ્લાન બનેલો કે નથી બનતો. અગર બનશે તો હું તમને બતાવીશ કે 30 રૂપિયાની પાઉંભાજીનો સ્વાદ કેવો છે. મેં ટ્રાય નથી કરી, મારા ફ્રેન્ડ્સ લોકોએ ટ્રાય કરી છે.
મેં પણ કરી.
હે, તે કરી ક્યારે?
જક્ષના મેળાથી આવતા હતા ને, હું, મયુરભાઈ અને બધા, તો અમે ટ્રાય કરી છે.
એટલે શું કે અગર આપણે જક્ષ જઈએ ને, અગર ત્યાં મેળો હોય જક્ષ જઈએ તો રસ્તામાં દેવપર આવે તો ત્યાં એને ટ્રાય કરી હશે ને?
રાતના લેટ થઈ ગયું હતું એટલે.
તો ત્યાં મેં ટ્રાય નથી કરી, તો આવશે તો અગર એ પ્લાન બનેલો આપણો પાઉંભાજીનો તો હું બી તમને કહીશ કે પાઉંભાજીનો ટેસ્ટ કેવો હે. પણ let's see, હજુ સુધી તો કાંઈ વોટ્સએપ ઉપર અપડેટ નથી ફ્રેન્ડ્સ લોકોનું, શાયદ તો પ્લાનનું પૂડીકું થઈ ગયું હશે, પણ જોઈએ. અને શનિવારની નાઇટ એને અમારા માટે બેસ્ટ હોય, કેમ કે જે અમારા બધા ફ્રેન્ડ્સ લોકો ધંધાવાળા હોય ને એને શનિવાર રવિવારની છુટ્ટી હોય તો શનિવારના રાતના અમે ઘણા ઘણા વાગ્યા સુધી અમે બેસી શકીએ ને ઘણી બધી વાતો અમે કરી શકીએ. ને રાઘવી એને સાયકલમાંથી પડી ગઈ ને એને આ પગમાં લાગી ગયું હતું. જો તમે, કાલે જ પરમ દિવસે જ પડી.
કાલે.
કાલે જ પડી ને આ જો બ્રેક બધા તૂટી ગયા સાયકલના. આ આગલો બ્રેક અને આ પાછળનો બ્રેક બંને તૂટી ગયા. હવે એને ફરી પાછી બીક લાગે છે સાયકલમાં બેસવાની. કાંઈ નહીં, પડી ગઈ હતી તો હવે કે હું સાયકલ નહીં હાંકલું.
એ તો પડાય.
તો પડીશ ત્યારે જ શીખીશ.
મને બીક લાગે.
બ્રેક વગર હવે જવા દે, બ્રેક વગર જવા દો.
પગ લંબાયા. દીવાય નહીં.
ફરી પડીશ, બીજું શું થશે? તો જો અમારો જે પ્રોગ્રામ હતો ને, જે પ્લાન હતો, એ ભાઈ ચોપટ થઈ ગયો અને મને શંકા બી હતી ભાઈ કે 99% પ્લાન આપણો કેન્સલ થઈ જશે ને એ કેન્સલ થઈ ગયો. મારા ભાઈબંધ એટલા નબળા હે, શું કરી બોલો? પ્લાન કર્યો નહીં તમે યાર. હે?
માણસ વોટ્સએપમાં અપડેટ તો કરી દે કે હવે નહીં થાય. અને અમારે શું કરતા કરતા મેન આ હોય, આના ઉપર વધારે હોય. જો આ આ કરે તો પ્રોગ્રામ થાય, નહીં તો ના થાય. અને અમે બધા તો ચેસમાં કેમ સિપાહી આવે આગળ, સિપાહી એ અમારા રાજા હે. રાજા નક્કી કરે કે આમ પ્લાન કરવાનો હોય તો એમ થાય. એક્સ્ટ્રામાં હાથી ઘોડા અને એ અમારા આયેલા જો. તો જો રાતના જમવાનો સમય થઈ ગયો ને અમે લોકો જમવા બેઠા અહીં. અને જો જમવામાં છે પરાઠા મસાલાવાળા અને સાથે ચાય. આમ તો દહીં હે, પણ આપણે ચાય લીધી. ક્યાં આપે 30 રૂપિયાવાળી સસ્તી પાર્ટી કરનાર હતા ને ક્યાં આપણે હવે પરાઠા ખાવા પડશે. આજે અમારો પ્લાન હતો 30 રૂપિયાની પાઉંભાજી લઈ આવનાર હતા અમે.
લઈ આવો ને અમે એક બે આમ.
તમે ઘરે નહીં કહે, અમે બધા છોકરા છોકરાઓ ઘરે થોડી કહે.
એમની ઘર આટલું ભેગું પાર્સલ.
તો પછી હું તો આવી જાત ને.
તને થોડી તેડી જાત કામ. તો જો ભાઈ, મોસમ એકદમ ચેન્જ થઈ ગયો છે અને વરસાદનું આગમન થઈ ગયું છે. હાલાકી હજુ એકદમ જોરો શોરોથી વરસાદ નથી પડતો, હલકી હલકી બૂંદાબાંદી છે, પણ તેમ છતાં એમ સારો એવો વરસાદ ચાલુ છે. આમ તો શું હોય, ગુજરાતમાં છેલ્લા 4-5 દિવસથી વરસાદનું આગમન થઈ ગયું છે, પણ આપણા કચ્છમાં આજે આગમન થયું હોય અને વાદળાને જોઈને એમ લાગે છે કે આ તો ભાઈ 2-3 દિવસ જવાનું નામ નહીં લે. તો આ વર્ષે વરસાદનું આગમન વહેલું થઈ ગયું હોય. આમ તો અષાઢી બીજના આજુબાજુમાં વરસાદ પડે, પણ આ તો 15-20 દિવસ વહેલા જ એન્ટ્રી મારી લીધી છે. તમે જોશો તો આપણા આંગણામાં આટલો એરિયા જે છે ને એ કોરો રહી ગયો હોય, કેમ કે ઉપર લીમડો હોય ને, તો બાકી બધું ભીનું થઈ ગયું હોય, પણ આટલું કોરું રહી ગયું હોય. હવે પાછું એક કૂદકામાં અહીંયા પહોંચીને બતાવો. <laughs> આ તો 10-15 કૂદકા માર્યા તે. હે, આને એક કૂદકો થોડી કહેવાય.
એક જ કહેવાય. પણ બોલ્યું કેટલા?
તો વરસાદ પડવાથી તાપમાનમાં થોડોક તો ફરક પડ્યો છે. સવારના 10:30 વાગે છે અને તાપમાન 29 છે, જે બપોરના સમયે 34-35 થઈ જશે. અને જ્યાં સુધી કન્ટિન્યુ વરસાદ નહીં પડે ત્યાં સુધી ગરમી જવાની નથી. આ જો એકવાર વરસાદ પડ્યો છે તો હજી ધરતી તો બાફ મૂકશે અને ઘણી બધી ગરમી થશે. અને બાય the way, જે આપણા ઘરે કેરી આવી હતી ને એને અહીંયા કને કૂણમાં આપણે ઢાંકી રાખી તાકી પાકી જાય જલ્દી, પણ પાકતી નથી. હજુ ઘણી બધી કાચી છે, કોઈ કોઈ હજુ પાકવા લાગી છે, બાકી મોસ્ટ ઓફ બધી કાચી છે. તો આજે બપોરના જમવા માટે આપણે કેરી લેવા ગયા હતા અને માર્કેટમાંથી આપણે 2 કિલો કેરી લઈ આવ્યા. આંખો બંધ કરો. પ્રશ્ન હે, આંખો બંધ કરો.
આંખો બંધ કરો.
બંધ કરને, પ્રશ્ન પૂછે ને જવાબ દેજે.
આંખો બંધ કરો, ચેલેન્જ હે, ખુલજે નહીં, ઠીક હે? આંખો ખોલવાની નથી, ઠીક હે?
10 સુધી. વન.
એક પ્રશ્ન હે. ચકલી જાય ચણા. અવાજ ગયા, અવાજ આવે ને? તો રાઘવીના સ્કૂલના જે ચોપડા હે ને એ બધા આવી ગયા હે. એના માટે સરપ્રાઈઝ દેવું તો પડે. આનો અવાજ આવતો હતો પ્લાસ્ટિક એટલા માટે.
હે?
ચોપડાનો રોલ.
એ સ્કૂલમાં મળે?
હા.
ના મળે.
મળે રો.
મને નથી દીધો એને. તો જો હમણાં કંઈક પછાના 4 વાગેરા ને આકાશમાં તમે કાળા વાદળા તો જો આ સાઈડ ભાઈ. ને આ વરસશે આજે ખતરનાક. બીજી સાઈડ તો હજી એટલા ખાસ વાદળાઓ નથી, પણ આ સાઈડ બહુ ખતરનાક. તો જો અહીંયાથી કરીને અહીંયા સુધી એરિયો કવર કર્યો હોય ને હવે જે વાદળા છે આપણા ઉપર આવી ગયા છે. આ જો ભાઈ, વરસાદ તો જો એકદમ ભયાનક વરસાદ છે ભાઈ, તેજ હવા લાગે રહી ને વરસાદ બી ફૂલ હે. આ જો. અને જેવો વરસાદ ચાલુ થયો કે ઘરમાં પાવર કટ થઈ ગયો હોય, ઘરમાં એકદમ અંધારું થઈ ગયું હોય. હાલાકી હવે વરસાદ ઓછો થઈ ગયો હોય, એકદમ શાંત થઈ ગયો હોય. પહેલાં કેમ હવા લાગતી હતી ઘણી બધી, એમ હવા બંધ થઈ ગઈ. તમે જુઓ, લીમડો બી એકદમ શાંત થઈ ગયો. તો જો આ ઘરમાં વરસાદનો આપણો પહેલો એક્સપિરિયન્સ છે ને, અને ક્યાંથી પાણી લીક નથી થતું. પાછલા જે ઘરે આપણે રહેતા હતા ને એમાં બી રસોડામાં એક બે જગ્યાએ પાણી પડતું હતું, તો અહીંયા કને બી રસોડામાં એક બે જગ્યાએ પાણી છે, બાકી કોઈ બી જગ્યાએ પાણી લીક થતું નથી. તો જો રાતના કંઈક 8:30 વાગે છે અને હજુ પાવર આવ્યો નથી ને અમે લોકો બસ જમવાની તૈયારી જ કરી છે હવે.
લાઈટ કઈ આવશે?
આજે નહીં આવે, આજે લાઇટ વગર જ સુવાનું છે.
કા?
હા, વરસાદ ચાલુ છે હજુ. જી હા, બારે હજુ વરસાદ ચાલુ છે. પછાના કંઈક 4 વાગે વરસાદ ચાલુ થયો હતો અને તમે જો હજુ વરસાદ પડે છે, છે ને? જો તેજ હવાના કારણે લીમડાની ડાગડી અહીંયા તૂટીને પડી ગઈ છે, એટલી બધી જોરથી હવા લાગે.